એ નંદરાણી તારા એ આંગણા રે રે, માડી તારા કેટલા રે એ જન્મની રે કમાણી, એ નંદરાણી તારા આંગણા રે જી. આખા રે જગતનો બાપ, આખા રે જગતનો બાપ, એ માડી તો તારો બેટડો રે. આખા રે જગતનો બાપ રે, ઈ તો તારો બેટડો રે. પછી આગળ શું કે છે કે ઉભેલી જ જાણી નારી એ લક્ષ્મી રે લોભાણી રે. કાળિયા ઠાકરના જન્મ થયા ઘોડિયામાં રમે છે ત્યારે એક અજાણી સ્ત્રી આવી અને નંદરાણા નંદરાણીના નંદરાજાના નેહડે આવી અને એના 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 બાયણામાં ડોકા કરે છે. એ ડોકા કોણ? તો કે લક્ષ્મીજી. આજ હું તમે એના માટે ગાંડા થયા છીએ આપણે. ઈ લક્ષ્મીજી એમ કે છે, શું કે છે કે ઉભેલી જ જાણી નારી એ જોને લક્ષ્મી લોભાણી રે, એને પ્રીતેથી ભરવા છે તારા ઘરના પાણી રે, એ નંદરાણી તારા. લક્ષ્મીજી એમ કે છે કે માડી તારે મારું કઈ કામ હોય તો મને કે, તારા તારા ઘરના પાણી એકાદ બેડું મને હેલ દે તું હેલ ભરી આવું. એના બદલે હેલ ભરવાના બાને કાળિયા ઠાકરના દર્શન કરવા અંદર જવા મળે. સાહેબ કેવડી મોટી રચના હે કે ઉભેલી જ જાણી નારી એ જોને લક્ષ્મી લોભાણી રે, એને પ્રીતેથી ભરવા છે તારા ઘરના પાણી રે, એ નંદરાણી તારા આંગણા રે જી.
વાહ વાહ કા બાપુ વાહ
પછી શું કે છે કે કર્મા લઈને કુરડી, કર કેતા હાથ, કુરડી કેતા કુડી, કે કર્મા લઈને કુરડી એ ઉભેલી ઇન્દ્રાણી રે, કર્મા લઈને કુરડી ઉભેલી ઇન્દ્રાણી રે, એ જ એની ભીખુની એ છાશ માગે છે ઇન્દ્રાણી રે, નંદરાણી તારા આંગણા રે.
વાહ.
ઇન્દ્રાણી છાશની ભીખ માગે છે કે નંદરાણી છાશની ભીખ માગવા બાને હું કાળિયા ઠાકરના દર્શન કરવા જાઉં. ઇન્દ્રાણી એવું કે છે. એટલે કાગ બાપુ કે છે કે જેની મોહજાળમાં હવે મજા આવે છે. શું મજા આવે છે? કે જેની રે મોહજાળમાં આખી દુનિયા વિટાણી રે, જેની મોહજાળમાં આખી દુનિયા વિટાણી રે, એની દેહ તારી એ દોરડીએ જોને બંધાણી નંદરાણી તારા. આખી દુનિયા તારા બધે બંધાણી છે એની દેહ્યું, એટલે એને પોતાના શરીરને નંદરાણીએ બાંધી છે. એના આખા શરીરને નંદરાણી બહુ ભાગે છે, તોફાન કરે છે, એટલે નંદરાણીને બાંધી દીધો છે. કોને? કાળિયા ઠાકરને. એની દેવ તારી દોરડી જાય જોને બંધાણી રે, એ નંદરાણી તારા આંગણા રે જી. પછી શું કે છે? હવે જે કડિયું છે ને બે, ઈ બહુ સમજવા જેવી છે કે બેઠી રે જુગ જુગ માડી એ ચોપડા તું બાંધી રે, બેઠી જુગ જુગ માં એ ચોપડા તું બાંધી રે, આજ તારી બધી ગઈ એ જોનપતિ ગઈ ઈ બધી યુગ રાણી રે, નંદરાણી તારા એ આંગણા રે જી. પણ હવે છેલ્લે કાક બાપુ શું કે છે? ઈ ઈ કડી ઈ અમુક કે છે ને કે અમુક કડી હોય ને એ આખું ભજન હોય પણ એમાં પ્રાણ હોય.
હમ હમ.
હવે એના કડીમાં પ્રાણ છે. શું કે છે કે કાગ તારા ફળિયામાં રમે એ અડવાણો રે, કાગ તારા ફળિયામાં એ રમે અડવાણો રે. કાગ બાપુ એમ કે છે કે હે માં, હે હે ભગવતી, તારા ફળિયાનો હું પાણો થયો હોત તોય સારું હતું, મારે કાળિયા ઠાકરના દર્શન થતા અહીંયા મેં જન્મ લીધો. બહુ મોટી વાત કરી છે કે તારે પગથિયે એ હરજો નહીં એ હું એક પાણો રે, નંદરાણી તારા એ આંગણા રે, એ આંગણા રે આંગણા.
વાહ કવિરાજ વાહ.